નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ અત્યારે સીએચ વિદ્યાલય સ્કૂલ ખાતે અમે આવી પહોંચ્યા છે અને અહીંયા પણ જે વિદ્યાર્થીઓ છે તેઓ પરીક્ષા, જે બોર્ડની પરીક્ષા આપવા માટે આતુર છે અને તમામ જે અત્યારે વિદ્યાર્થીઓ છે તે વર્ગખંડમાં તેઓ જઈ રહ્યા છે. રાજેશ આયરે અને તેમની સાથે જે ટીમ છે તેઓ દ્વારા જે વિદ્યાર્થીઓ છે તેઓને આવકારી રહ્યા છે, હાથમાં ચોકલેટ આપીને તેઓનું પ્રોત્સાહન છે તે વધારી રહ્યા છે. રાજેશ આયરે દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ સુંદર એક આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં વિદ્યાર્થીઓનું મનોબળ મજબૂત થાય, વિદ્યાર્થીઓ સારી રીતના આ પરીક્ષામાં મહેનત કરે, સારી રીતના પરીક્ષામાં કોઈ ડિપ્રેશન વગર પેપર લખે તેના માટે તેમના દ્વારા સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. બહારની સાઈડના પણ અમે આપને દ્રશ્ય બતાવીશું કે જે મોટી સંખ્યામાં જે વાલીગણ છે તેઓ પણ અત્યારે જે સ્કૂલમાં તેઓ પોતાના જે બાળકો છે તેઓને લઈને પહોંચ્યા છે. અલગ અલગ સ્કૂલમાંથી વિદ્યાર્થીઓ છે તેઓ આજે Vadodara શહેરમાં બસો એકાવન જેટલા સેન્ટરો પર આજે બોર્ડની પરીક્ષા છે તે યોજાવાની છે, જેને લઈને અત્યારે આપણી સાથે રાજેશ આયરે છે, તેમની સાથે વાત કરીશું. જી રાજેશ સાહેબ, દર વખતે તમે વિદ્યાર્થીઓ માટે જે સુંદરકાંડનું આયોજન કરતા હોય છે, સ્કૂલમાં આવીને તમે ચોકલેટ આપી, પેન આપી, ફૂલ આપીને તેઓને આવકારી રહ્યા છો, સાથે તેમનું મનોબળ મજબૂત થાય તેનો પ્રયાસ પણ કરતા હોય છે.
સૌથી પહેલાં તો સમગ્ર Gujarat ભરની અંદર આજે જ્યારે એક્ઝામ દસમા ધોરણ અને બારમા ધોરણની એક્ઝામ ચાલુ થાય ત્યારે જુઓ કે દસમા ધોરણ એટલે એક એવો વિષય છે કે નવ ધોરણ સુધી દરેક વિદ્યાર્થીઓ પોતાના સ્કૂલની અંદર એક્ઝામ આપતા હોય છે, પણ આજ જ્યારે દસમું ધોરણ હોય ત્યારે સ્કૂલની બહાર જઈને એક્ઝામ આપવાનું હોય ત્યારે સ્વાભાવિક રીતે છોકરાઓ થોડાક રીતે માનસિક રીતે અસ્વસ્થ થાય કે બહાર જઈશું શું હશે, કેવું છે. એટલે કોઈ સીસીટીવી હશે, પોલીસ હશે, સિક્યુરિટી હશે, બીજા સાહેબો હશે, તો એ લોકોને મોટિવેશન આપવા માટે સ્કૂલના પોતે પેરેન્ટ્સ અને સ્કૂલના પોતા પ્રિન્સિપાલ, સીએચ વિદ્યાલય હું વર્ષોથી અમે લોકો અહીંયા જ રહે છે, દરેક જેટલા બી વિદ્યાર્થીઓ આવે છે પ્રિન્સિપાલ સર, ટ્રસ્ટીગણો બધા જ લોકો સાથે રહી. તમે જો આજે તો અહીં શાસન અધિકારી અમારા પારગી મેડમ પણ અહીંયા પોતે શિક્ષણ સમિતિના અહીંયા આવ્યા છે, એ પણ પોતે અહીંયા મોટિવેશન કરે છે. પ્રિન્સિપાલ શ્રી છે અમારા સિનિયર નિલેશભાઈથી માંડીને બધા જ લોકો સીએચ વિદ્યાલયના દરેક લોકો, એમના શિક્ષકો પણ પોતે ગળ ગોળ ધાણા આપી તિલક કરે છે અને સાથે ચોકલેટ કે પેન એ મહત્ત્વ એટલું જ છે કે એને મોટિવેશન કરે છે કે ભાઈ હું સ્કૂલમાં જાઉં છું. તો સમગ્ર સરકાર તરફથી પણ જે રીતના તમે જો કોઈક જગ્યાએ પોલીસ પોલીસના લોકો હોય છે, કેટલીક જગ્યાએ ટીચર્સ હોય છે, પોલિટિશિયન લોકો હોય છે, તો બધાના મગજમાંથી નીકળી જાય કે અમે કોઈ બહારની સ્કૂલમાં જઈ રહ્યા છે. તો આજના દિવસે ધોરણ દસમાં વિદ્યાર્થીઓ ખાસ એ લોકોને મોટિવેશન આપવું એટલા માટે જરૂર છે કે એ લોકો પહેલી વાર સ્કૂલની બહાર જતા હોય છે. તો આજે હું અમે Vadodara શહેરના અને સમગ્ર Gujarat ના સર્વે લોકોનો, Vadodara શહેર એ શૈક્ષણિક નગરી છે અને એમએસ યુનિવર્સિટી પૂરું વર્લ્ડની અંદર છે, તો આ જ છોકરાઓ આજે દસમામાં છે, આવતીકાલે બારમામાં હશે અને પછી યુનિવર્સિટીમાં જશે. તો આ દેશનું ભાવિ છે, એ લોકોને મોટિવેશન આપવું જરૂરી છે. તે મારી સાથે અમારા મિત્ર એવા દીપકભાઈ ગોર છે, નિલેશ માસ્તર છે, અમારા મેહુલભાઈ છે, એવી રીતના બધા હિરેનભાઈ છે, સમગ્ર સ્કૂલ છે અને શાસન અધિકારી Vadodara શહેરના એ પણ છે. તો આજે સર્વે Vadodara શહેરવાસીઓને અને ખાસ કરીને વિદ્યાર્થીઓને હું કહું છું, તમે બિલકુલ ચિંતા વગર તમે એક્ઝામ આપજો. સરકાર દ્વારા ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. હમણાં જ અમે પરમ દિવસે પણ એના માટે બલબુદ્ધિના દેવતા એવા શ્રી એવા હનુમાન દાદાનો પણ અમે પાઠ કરેલો છે, જે પાઠની અંદર પ્રાર્થના કરેલી છે કે આજે છોકરાઓ જાય કોઈ પણ ખચકાયા વગર એક્ઝામ આપે અને એ લોકોને પેન પેનો પણ અમે પાઠમાં મૂકેલી એ પણ આપી છે. છોકરાઓ ખૂબ મહેનત કરતા હોય છે અને વાલીઓને પણ ખૂબ ચિંતા હોય છે, પણ કોઈ પણ જાતના ડિપ્રેશન કર્યા વગર વાલીઓએ પણ છોકરાઓને સ્કૂલ પરથી આરામથી, કારણ કે જે એણે આખું વર્ષ વાંચેલું છે એ જે લખવાનો છે. તો ફરી એકવાર આજે સમગ્ર Vadodara શહેરવાસીઓના અને Gujarat ભરના જે પણ વિદ્યાર્થીઓ આજે દસમા ધોરણ અને બારમા ધોરણના બધા જ વિદ્યાર્થીઓ ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ હમણાં અમારી બધી ટીમ પણ બીજી જગ્યાએ સીકે સીએચ વિદ્યાલય પર છે, એવું સીકે પ્રજાપતિ વિદ્યાલય છે, તો જે અમારા ભારતીય જનતા પાર્ટી તરફથી બી પણ મોકલાય. એવી રીતના સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી બી અમે દર વર્ષે આ સ્કૂલમાં પણ કાર્યક્રમો કરતા હોય છે, એમને પેનો આપતા હોય છે, એમને ધાણા ગોળ આપી સાથે સાથે ચોકલેટ આપીને. તો ફરી એકવાર આપના માધ્યમથી દરેક વાલીઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ.
જી જી ભાઈ, આ વિદ્યાર્થીઓ પણ ક્યાંક ને ક્યાંક જે બોર્ડની એક્ઝામને લઈને થોડા ટેન્શનમાં રહેતા હોય છે, તેઓને શું કહેશો કે જે ટેન્શનમાં ના આવે ને જે આ પેપર હોય છે તો એક આ કસોટી જ હોય છે?
પરીક્ષા ઓ બેટા કેવું છે? બિલકુલ આરામથી લખવાનો બેટા. તો Vadodara હું ખાસ વિદ્યાર્થીઓને જણાવું કે આખું વર્ષ તમે જે વાંચ્યા છો, જે લખ્યું છે, આ તો તમારી જીવનની આ પહેલી એક્ઝામ હશે. કદાચ જ્યાં બહાર જઈને આવી એક્ઝામ બહુ જ એક્ઝામો છે, એટલે તમે મહેનત કરતા રહેશો. If you can try, everything is possible, but you can try. હર હંમેશા તમારે મહેનત કરવાની છે. તમારું જે પરિશ્રમ જે કરેલું છે એ થશે જ. એટલે કોઈ ચિંતા કર્યા વગર, તમે ભયમુક્ત વગર, તણાવ વગર તમે લખશો. એના માટે જ અમે બલબુદ્ધિ દેવતાના એવા હનુમાન દાદાનો અમે સુંદરકાંડનો પાઠ કરાવીને એનું મોટિવેશન વધારવા જ આજે આ સ્કૂલની અંદર પણ આવ્યા છે. સુંદરકાંડ પણ અમે કર્યા છે. તો હું એવું વાલીઓને પણ કહીએ છીએ, કોઈ પણ ડિપ્રેશન વગર છોકરાઓને ચિંતા કરીને જે આવડતું એટલું તમે લખતા રહેજો. હું જરૂરથી તમે તમારી મહેનત ક્યારેય એળે નહીં જાય. તો ફરી એકવાર સમગ્ર Gujarat ભર અને આજે Vadodara શહેર અને ખાસ કરીને આજે સીએચ વિદ્યાલયના અમારા પ્રિન્સિપાલ શ્રી છે, સાથે સાથે નગર પ્રાથમિકના અમારા શાસન અધિકારી છે, સર્વ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સર્વે વાલીઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું. ખૂબ ચિંતા હોય છે વાલીઓને દસમા ધોરણ અને બારમા ધોરણની વિદ્યાર્થીઓને, અને વિદ્યાર્થીઓને પણ ખૂબ ચિંતા હોય છે. તો હું એવું કહું છું કે બસ મહેનત કરો, હર હંમેશા તમે સફળ રહેશો. વંદે માતરમ, જય સાઈનાથ.
જી દર્શક મિત્રો, આ હતા રાજેશ આયરે અને વિદ્યાર્થીઓને કહી રહ્યા છે કે મહેનત કરો અને આગળ વધો. આપણી સાથે ટીચર સાહેબ પણ છે, તેમની સાથે વાત કરીશું.
અંકુર પટેલ, અંકુરભાઈ, અંકુરભાઈ, હાજી, આ સાહેબની જોડે આ.
જી જી સાહેબ, આજે બોર્ડનું એક્ઝામ છે, કેવી અંદર વ્યવસ્થા કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓને શું સંદેશ આપશો?
આજરોજ Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસની બોર્ડની પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, ત્યારે સીએચ વિદ્યાલય ખાતે દિવ્ય મંગલ કેળવણી મંડળના પ્રમુખ, મંત્રી, ટ્રસ્ટીશ્રી તેમજ આ એરિયાના પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે, શિક્ષણ સમિતિમાંથી શાસના અધિકારી શ્વેતાબેન પારગી તમામ ઉપસ્થિત રહ્યા છે. વિદ્યાર્થીઓને માટે અંદર પૂરતી બેઠક વ્યવસ્થા છે. વિદ્યાર્થીઓ માટે કોઈ જ તકલીફ ન પડે તે માટે પાણીની વ્યવસ્થા પણ છે અને વિદ્યાર્થીઓને અહીંયા ખૂબ જ શાંતિપૂર્વક વાતાવરણમાં, એકદમ હળવા વાતાવરણમાં આનંદ પરીક્ષા આપી શકે તેવું સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી છે.
જે ક્લાસરૂમમાં પણ સીસીટીવી લગાયા છે.
હા, તમામ ક્લાસોમાં સીસીટીવી છે. તેમ ઉપરાંત લોબીમાં પણ સીસીટીવી કેમેરા છે, જેથી વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ના પડે તેમજ કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય તેનું પણ પૂરતી કાળજી અમારા દ્વારા રાખવામાં આવેલ છે.
જી, વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક ટેન્શન લેતા હોય છે, બોર્ડની એક્ઝામ છે, વિદ્યાર્થીઓને શું સંદેશ આપશો?
વિદ્યાર્થીઓને એટલો સંદેશ આપીશ કે કોઈપણ પ્રકારનું ટેન્શન ન લે, એકદમ મુક્ત વાતાવરણમાં તમે જેવી રીતે શાળામાં પરીક્ષા આપો છો એ જ રીતે અહીંયા પરીક્ષા આપો. બોર્ડની પરીક્ષા આપવાથી તેઓનો એક કોન્ફિડન્સ ડેવલપ થશે. તેઓ ફક્ત શાંતિપૂર્ણ શાંત ચિત્તે પરીક્ષા આપે.
જી જી દર્શક મિત્રો, વિદ્યાર્થીઓને તમામ જે અહીંના લોકો છે તેઓ પણ અપીલ કરી રહ્યા છે કે શાંતિથી એક્ઝામ છે તે આપજો. મેડમ, શું નામ છે આપનું?
શ્વેતા પારગી.
જી મેડમ, આજે બોર્ડની એક્ઝામ છે, વિદ્યાર્થીઓને શું સંદેશ આપશો?
આ બોર્ડની એક્ઝામ છે, વિદ્યાર્થીઓ શાંત ચિત્તે પરીક્ષા આપે, પરીક્ષાનો ડર એટલો બધો ના રાખે. છોકરાઓને અમે ચીયરઅપ કરવા માટે આજે કંકુ ચોખા, ગુલાબ અને ચોકલેટ અને પેન દ્વારા એમનું સ્વાગત કરીએ છીએ અને છોકરાઓને શુભકામનાઓ કે તેઓ પરીક્ષામાં ઝળહળતી સફળતા મેળવે.
મેડમ, પેરેન્ટ્સને શું કહેશો? કેમ કે પેરેન્ટ્સને ખાસ એવું હોય કે ના ના મારું બાળક આટલા માર્ક્સે પાસ થવું જોઈએ, કંઈક ને કંઈક પ્રેશર કરતા હોય છે.
વિદ્યાર્થીઓને પ્રેશરાઇઝ મા બાપ તરીકે તો ન જ કરવું જોઈએ. પોતાના સંતાન છે, સફળ થશે તો પણ એમનું નામ રોશન થશે અને અસફળ થાય સપોઝ તો પ્રોત્સાહન આપીને આગળ વધારવું જોઈએ. આ પહેલું સ્ટેપ છે એમનું. પહેલા સ્ટેપે જ જો નિરુત્સાહ થઈ જાય બાળકો તો એ ન ચાલે. એટલે મા બાપ તરીકે એમણે બાળકની ખામી અને ખૂબી બંને એક્સેપ્ટ કરી અને પ્રોત્સાહન આપીને એમને આગળ કામ વધારવું જોઈએ.
જી દર્શક મિત્રો, તમામ જે અત્યારે અહીંયા વિદ્યાર્થીઓ છે તેઓ આપણી સાથે છે, તેમની સાથે વાત કરી. જી બેન, ક્યાંથી આવો છો, કઈ સ્કૂલમાં?
સ્વામિનારાયણ.
અચ્છા, આજે શાનું પેપર છે?
ગુજરાતી.
અચ્છા, કેવું તૈયારી કેવી કરી છે તમે?
સારી છે.
લાગે છે મસ્ત માર્ક આવશે સારા.
હા.
જી, શું નામ છે બેટા?
દુબે પલ્લવી.
અચ્છા, કઈ સ્કૂલમાંથી આવ્યા છો તમે?
સ્વામિનારાયણ.
અચ્છા, કેવી તૈયારીઓ છે તમારી?
મસ્ત એકદમ.
અચ્છા, કોઈ જાતનો ડર બર? તૈયારી કરી છે તો પછી ક્યાંથી હોય ને? અચ્છા, કેટલું વાંચતા હતા?
આખી રાત.
તો તો થઈ જવાશે પાસે ને.
શું નામ છે બેન તમારું?
સિસોદિયા હિમાની.
અચ્છા, કઈ સ્કૂલમાં ભણો છો તમે?
સ્વામિનારાયણ.
અચ્છા, આજે ગુજરાતીનું પેપર છે?
હા,
અચ્છા, કેવી છે, કેવું તૈયારી કેવી કરી?
એકદમ જોરદાર.
અચ્છા, કેટલા માર્ક્સ આવે એવું છે
આવી જશે હવે સાહીઠની ઉપર, સાહીઠની ઉપર.
લાગે છે? વાંચ્યું છે? આ બાજુ વાંચ્યું વાંચ્યું છે એવું બધું પૂછશે એવું લાગે છે કે કોઈ થોડું કેવું લાગે છે?
હવે એ તો પેપર આવે પછી ખબર પડે ને.
અચ્છા અચ્છા, એટલે એમ તૈયારી તો ભરપૂર છે ને? એ તમામ વિદ્યાર્થીઓને પણ અમે આજના દિવસની શુભકામનાઓ પાઠવી રહ્યા છે અને જે આજથી બોર્ડની એક્ઝામ શરૂ થાય છે, તમામ જે વિદ્યાર્થીઓ છે શાંતિમય રીતના જોઈ વિચારીને જે આ ક્વેશ્ચન આન્સર છે તે પૂરું કરજો. અને સ્પાર્ક ટુડે ન્યૂઝ થકી પણ અમે આપને આજના જે બોર્ડની એક્ઝામ શરૂ થઈ રહી છે તેમની હાર્દિક શુભકામનાઓ પાઠવી રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.